વડોદરા મહાનગરપાલિકાની બેફામ અને અયોગ્ય કાર્યરીતિના વિરોધમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેર જગ્યાએ આવેલ આશરે 314 જેટલા ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવેલી છે, પરંતુ આ સંદર્ભે કોર્પોરેશન દ્વારા કોઈ યોગ્ય કે સ્પષ્ટ નીતિ સાથે કાર્યવાહી કરવામાં આવેલ નથી. વીએમસીના અધિકારીઓ દ્વારા કોઈ યોગ્ય ચકાસણી વગર 200 વર્ષ કરતાં પણ જૂની દરગાહોને બેફામ અને ગેરકાયદેસર રીતે નોટિસો પાઠવવાથી મુસ્લિમ સમાજમાં રોષ વ્યાપી રહ્યો છે અને વડોદરા શહેરનું શાંતિમય વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ગુજરાત સરકારના ગૃહ વિભાગે નામદાર હાઈકોર્ટમાં જે ઠરાવ રજૂ કર્યો છે, તે ઠરાવમાં જે નીતિઓ નક્કી કરેલ છે અને જે કમિટીની નિમણૂક થઈ હોય તેની વિગતો વીએમસી દ્વારા તમામ દરગાહ કમિટી અને પક્ષકારોને આપવી જોઈએ. વડોદરા મહાનગરપાલિકાની બેફામ અને અયોગ્ય કાર્યરીતિના વિરોધમાં અને પોતાનો પ્રશ્ન રજૂ કરવાના ઉદ્દેશ્યથી તારીખ 7 માર્ચ 2025 શુક્રવારના રોજ બપોરે 3 કલાકે વડોદરા મ્યુનિસિપલ કમિશનર કચેરી, ખંડેરાવ માર્કેટ ખાતે આ બાબતે રજૂઆત કરવા માટે તમામ દરગાહ કમિટીના સભ્યો, વહીવટદારો, મુતવલ્લી તથા સ્થાનિક આગેવાનો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ શૌકતભાઈ ઇન્દુરી, જુનેદભાઈ સૈયદ, ઇમરાન શેખ, સમીર રાઠોડ, રફીકભાઈ નવાપુરા, એઝાઝ ખાન શેખ, રમીઝ ખાન પઠાણ, અશરફ પઠાણ હાજર રહ્યા હતા.